જેલા સુધી જોતા રહેજો અમારા વિડીયો. તમે ચેનલ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ચેનલ કરજો, કોઈ દી વાંધો ના આવે.
<laughs>
જો.
બધાને કહી દે કે નવા વિડીયોમાં સ્વાગત છે તમારો, એમ કહી દે.
જો વિડીયો તમે સ્વાગત છે અમારે. જેલો સુધી જોતા રહેજો અમારા વિડીયો. તો કઈ પસંદ ના આવે તો કે મેં ચેનલ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મારે જો આ શુક્રવાર તો આપણે દિવસનું હુઈ જાવ, નાઇટ કરીને આવ્યો ને તો હવે આ ધમહાણ કરી રુદો. આજ બધા ઘેરે હે એટલે એ બધા ધમહાણ કરી આજ રુદો ભેગે. તમે આજ વિડીયો બનાવ્યો ને તું મમ્મી કે નહીં બનાવો?
નહીં બનાવીએ.
તું મમ્મી હે ને થોડોક વિડીયો બનાવજો થોડોક. જો આપણે અટાણમાં સ્ટાર્ટ કરી દીધો વિડીયો બનાવવાનું પપ્પા દીકરા ભાઈએ. તો હવે હું હુઈ જા, પછી તું મમ્મીને કીજે કે આપણે વિડીયો બનાવીએ. આખો દી તમે કામ કરો ને એનો વિડીયો થોડોક બનાવી લીજે હો. કે ને મમ્મીને કે નહીં કે?
કઈ.
અટાણમાં જો મારા પાસે હા ઘડીક વાર મસ્તી કરવા.
જો આમાં કાકાનું વેસલિંગ હે ડબ્બીમાં.
બોરોપ્લસ જડી ગયું કાકા પાસે હતું એ.
મમ્મીનું બધું કામ જો કામલા આવે.
કપડા ધોવાનું.
એ મમ્મી હે ને કપડાં ને બધું લેવા આવે.
પછી અમારા રુદોભાઈ છે ને એ આડો આડો આવ્યા રાખશે.
આ બધા ધોવાના છે, જા ટીંગાઈ છે આખા. આ શુક્રવાર છે ને એને મલક બધા હોય ધોવાના કે ભાઈ.
હા,
એને તો અટાણમાં મારી પાસે જ મસ્તી કરવા આવવું.
કાંઈ ધોવાનું છે?
બધાય બધાય આખા જો ટીંગાય એટલે. હમણાં એટલા દિવસે થયા ને 2-3 દિવસે ભેગા થઈ ગયા.
આ તો ધોવાના એટલા નહીં થાય, પછી થાય.
કા પછી થાય આજ એટલા બધા થાય.
એટલે કા કે આજ એટલા ધોવાના થાય ને પછી શનિવારે કઈ ન હોય ધોવાનું, શુક્રવારે જ વધારે હોય.
હા, એલામાં મીંદડા પકડવા ગયા ભાઈબંધ ભેગો. ખાવાનું હોય ખાવાનું ખાઈને ખાઈને પછી જાઉં આપણે.
ભાઈ બહેન દીકરો રહીને
પછી ખાઈને આપણે રમવા જાઉં. હાલો ખાઈ લે પછી રમવા જઈએ પાછા આપણે. આપણે જો વિડીયો બનાવવાના ખાતા હોય ને. હવે અમે ખાવા બેસી જવાના હોય હમણાં એમ
હવે અમે હમણાં ખા બેસી જવાના જો.
મીંદડા પકડવા ગયો તો આવતો રહ્યો પાછો ત્યાંથી. હવે પેલા હાલ હાથ તો ધોવા જવું જોઈએ ને, એમને એમ લઈ લીધું ખાવાનું છે. હાલ આપણે હાથ ધોતા આવીએ, પગે. હાલો
હાલો મેં તો છે.
અહીંયા ધોઈ નાખે રસોડામાં ગેલીમાં કા.
રીંગણા.
ને રોટલી બટાટા ખાવાના હે અમે.
હમણાં બેસી જાય હાલ.
પછી અમે બટાટા ખાવાના હે, એમાં પહેલા ઈ
ખાવાનું ભાઈ.
જો અમે આગળ આગળ ખાવાના હે, માં ખાવાનું.
કેવાનું શાક બનાવ્યું? લ્યો, ઢોર નાખ્યો બધા બરોબર ને?
શાક કીવાનું છે?
તો ખાઈ લે કે પછી આપણે
બટાટાનું.
તો ખાઈ લઈએ પછી આપણે પાછો વિડીયો ચાલુ કર્યું. પેલા એને ખાઈ તો લઈએ કાં પેલા.
હાલ આપણે ખાતા જી.
દહીં તારું ખાવાનું.
દહીં ની રોટલી ખાવાની ને પછી શાક ની રોટલી, ઓકે?
પછી ખીચડી.
જો મેં શાક ને રોટલી ને દહીં ને ચટણી ખાઈ છે.
ખાલી થોડું કહી દે એટલે પછી તો ભાઈ એનું બોલવાનું ચાલુ કરી દે, પછી વારો ના આવે દે આપણો કા પાછો દાંત કાઢે પાછો. હાલો, અમે ખાઈને હુઈ ગયા હતા, હવે ઉઠી ગયા. હવે અમે બીનો નાસ્તો કરીએ. 5:30, 6 વાગી ગયા કે એટલે મારા પપ્પા મોડા મસ્ત એનો નાસ્તો કરી લઈએ, પછી અમે રમવાનું છે. જ્યાં અમારે ધમાટ એમને પડ્યું તું હોન બધું કે.
ક્યાં?
તું કેટલા વાગે ઉઠ્યો તો ભાઈ?
હું 5 વાગે.
તું 5 વાગે ઉઠ્યો તો, હું 6 વાગે ઉઠ્યો.
હું 6 વાગે.
આમાં ભેગો નાસ્તો લે એટલા જ બે વૈધા કયું ના ખાતા હતા. મોડું મોડું યાદ આવે કે વિડીયો બનાવીએ કા. હવે થોડાક વૈધા ત્યાં તો યાદ આવ્યું. પછી પાછા તું યાદ નતો કરતો કે પપ્પા હાલ વિડીયો બનાવીએ. તે કેમ ના કીધું મને? ભૂલી ગયો તો? તો કહી દે કે હું તો ભૂલી ગયો તો, એમ કહી દે.
હું તો ભૂલી ગયો તો.
હવે અમે નહીં ભૂલે કે ને હવે હું?
હું નહીં ભૂલો. જો અમે ખાઈએ, જો અમે નાસ્તો કરીએ બીના.
એમ કહેતા ખરી કે મારા વિડીયો તો ગમે ને તમને બધાને?
વિડીયો તો ગમે ના તમને બધા.
તો સબસ્ક્રાઇબ કરી નાખજો વિડીયો ગમતા હોય.
સબસ્ક્રાઇબ કરી નાખજો વિડીયો ગમતો હોય.
નકર મજા નહીં આવે.
નકર કોઈ મજા નહીં આવે કોઈને.
કોઈને મજા નહીં આવે, નકર ઓલો ઊંધો નકર એ તું ખાઈ જાવ એક જ હોય પછી તું રોગો રહે. ઓકે ઓકે કહી દે પૂરા બે ખતમ.
બે ખતમ.
અમે મસ્ત ને.
હલો, કોઈ પસંદ ન કરતા, કોઈ ભૂલતા નહીં કોઈ, નકર હું તમને પાછા દે, નકર તો તમને આ રહ્યા અમારો.
વિડીયો જોવાનું ભૂલતા નહીં, નકર પાછા દે એમ કહેવાનું ભાઈ. કેમ તું પાછા દે? વિડીયો જોવાનું ભૂલી ગયા તો? હા, એમ એમ પાછા દે તો કોઈ વિડીયો નહીં જોઈ પછી કે એકાદ ભાઈ. તો હવે અત્યારે અમે જઈએ ને ઉઠી ગયા, હવે નાસ્તો બાસ્તો કરી લીધો. હવે છે ને અમારે જવું કપડાં ફિટિંગ કરાવવા, બે પેન્ટ અને એક શર્ટ. જ્યાં ભાઈ મોજ થઈ ગયો મારે ત્યાર. હા, આપણું હોન્ડા આમાં રાખી દેજો જોરી. અને ભાઈ ટોપી પહેરલો તો હું લઈ જયો, માને કે પહેરા દે ટોપી હેલ તને.
જો અમે જઈએ ટોપી પહેરવા. અરે તું વાંદરા ટોપી પહેર.
આ મારી ટોપી છે કા? તારી ટોપી કે?
મારી
હા, અહીંયા મા પાસે આવતો રહે, અહીંયા અહીંયા.
આ આપણે ગોતીએ. અરે ભગવાન
ક્યાં તાર બાંગડા ટોપી? બાંગડા ટોપી કહેવાય.
બાકરા ટોપી નહીં.
એટલે આ પહેરા તો મારી ટોપી પહેરતા રુદા એક ફેરા કેવી લાગે? અસલ લઈ હેલ તો.
ના.
એકલો પહેરું.
તમે પહેરો.
જો અસલ લાગે, આ પહેરી રહી ગઈ હવે થોડીક વાર.
હવે હે.
બરાબર હે ને, પવન હે એટલે ભાઈ નકર હા, હજી મારે સ્વેટર પહેરવાનું બાકી હેલ.
લાગે પપ્પા.
હું સ્વેટર પહેર લઉં છું. આપણું સ્વેટર અહીં ટીંગે ડુસામાં બધા. આ બધા ત્રણ જરસીને વધી જાય, એક બે એક બે નીકળે એટલે કારખાને પહેરી જાવ ને એને ઘેર પહેરી જા. મતલબ બધો સામાન થઈ ગયો છે. જો મેં જર્સી પહેરી હતી ને, ભાઈને કેવી લાગે ટોપી? આમ બતાવી દે ભાઈ, બધા કીજો કેવી લાગે એ કે નહીં, ટોપી કેવી લાગે?
કીજો કેવી લાગે જો.
અસલ લાગે કે?
અસર લાગે કે કંધાર લાગે? અસર.
હજી તો આમાં બાગડો બની શકાય તો બાગડો બની તો ભાઈ આમ બે બની જાય છે. આમ બાગડો બનવો હોય તો બાગડો બની જાય, રોગી પહેરે તો રોગી. જો બની ગયો ને બાગડો. જો તો બાગડો અસલ લાગે કે રોગી પહેરે તો અસલ લાગે એ કીજો કે ને. ઓકે.
હાલો જાય.
હાલો હવે ઉતાંબેર આવે.
પહેરી લે.
આવી હું પહેલે હે. હાલો અમે જાય ફટાફટ, લાઈટ બંધ કરી દઈએ પેલા.
હાલો માં જાય ફટાફટ.
હાલો.
હાલો.
આપણે જો હોન્ડા તો કમ્પ્લીટ કરી લીધું, અમારે જવું અટાણે હે ને ફિટિંગ કરાવવા. એક બે પેન્ટ છે ને એકાદો શર્ટ ભાઈ હું કપાવી. આપણે ગાડીમાં રાખી દીધું બધું. રેડી? હાલો જઈએ હવે.
જય.
હોન્ડા હેઠું ઉતારી લઈએ એટલે ડેલો ખોલવો જો. ભાઈ તું અહીં ઉપર, હું ડેલો ખોલ લો. બસ અહીં ઉપર ગયો. થોડીક વાર આવી જાઉં, ડેલો ખોલે, હોન્ડા હેઠું ઉતાર લો. ઓકે.
હું ઉતાર લો.
ભાઈને એને હેઠું એકલાને જ ચડવું જોઈએ પેલા તો. હાલો હવે હુંડો ઉતાર લે લે. હાલો.
એમના કપડા આમ કપડા.
બે હાથે પકડવાનું કે હાથમાં એમ કે એમ ના કપાય, આમ પકડો.
તાતા કે.
એમ નહીં, આમ.
તને આવડે તો વિડીયો બનાવતા?
હા.
હા, ત્યારે જવો અહીંથી ડેલા માંથી જ ચડી જાય, હેઠે ઉતરવાની વાત નથી જોયું કઈને.
ઉતારજો.
હાલો માને કે મોબાઈલ આપી દો.
હાલી હાલી.
લાવો હાલે. અને કોઈ ગયા ને તો ખબર પડે કે દુકાન બંધ છે. એ ભાઈને ફોન કર્યો દુકાન વાળો, હું હમણાં આવા, તમે બે થોડીક વાર. દુકાન વાળો બાજુમાં હતો ને, એ પૂછ્યું કે હમણાં આવે, ઘેરે ગયા. અને આ દેખાડો બહુ આવતો એટલે સંભળાતું નહીં. વાહન જોઈએ ફૂલ જો, મેન હાઈવે દરેડ વાળો, બહુ જ ટ્રાફિક છે. ઓહો my God, આ તો વેલફાયર છે, લક્ઝરિયસ. આ વિનુ મામા આવ્યો, જો આવ્યો. કહેતો હતા ને હમણાં વિનુ મામા આવ્યો છે. ઓલી વેલફાયર નીકળી નહીં બતાવો તો દુકાન તો બંધ છે. હમણાં આવે, ફોન કર્યો કે બેહો થોડીક વાર આવા. આ ભાઈનું મોં જો, વિનુ મામા આવ્યો. વિનુ મામા કોણ છે?
નથુ.
પેલા તારા મામા, એના મામાને જ કહે કે નથુ હે. એ તો જીનકો હે ને, તો તને વિનુ મામા કઈ કહેતો ને કે તારો વારો કાઢે હો.
અકાઈ પડો.